તો આજે આપણે સિક્કાની છાપ પાડવાની છે. આપણી પાસે એક રૂપિયાનો, બે રૂપિયાનો, પાંચ રૂપિયાનો, આવા જુદા જુદા જે સિક્કા હોય છે ને, એની છાપ આપણે આ કાગળમાં પાડવાની છે. હવે હું કઈ રીતે કરું છું એ તમારે જોવાનું છે. તમને બધાને મેં કાગળ આપેલ છે. પછી તમારે તમારા ટેબલ પર જઈ ત્યાં બેસી કાગળ, પેન્સિલ અને સિક્કો આપું. તે સિક્કા વડે તમારે તમારા કાગળમાં સિક્કાની છાપ પાડવાની છે. જો અહીંયા મારી પાસે આ સિક્કો છે, એ સિક્કાને હું અહીંયા કાગળની નીચે અહીં રાખ્યો છે. હવે એને આ રીતે સરસથી પકડવાનો. પકડી પેન્સિલને આમ ઊભી નહીં રાખવાની, પરંતુ પેન્સિલને આમ આડી રાખવાની છે. આમ આડી પેન્સિલ રાખશો અને ધીમે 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 ભાર દેવાનો છે, એટલે સિક્કાની જે છાપ હશે એ આપણા કાગળમાં દેખાશે. હમણાં હું તમને બધાને દેખાડું છું. પછી તમને સિક્કો આપું છું. તમારી પેન્સિલ, કાગળ આપ્યો છે બધાને, અને પછી સિક્કા આપું. તમારે તમારા કાગળની અંદર સિક્કાની છાપ પાડવાની છે. જો બહુ ઊભી પેન્સિલ રાખશો તો આખું ઘાટું કાળું કાળું થઈ જશે, બરાબર? એટલે આપણે આખો સિક્કો સરસથી છપાવવો જોઈએ. એટલે આ રીતે એકવાર આમ સીધી બાજુ, એકવાર સિક્કાની પાછળની બાજુ. તો અહીંયા મેં આ સિક્કો છે એની છાપ પાડી છે. તમને બધાને દેખાય છે ને? જો, બરાબર? હવે એ જ સિક્કાને પાછો ઊંધો કરી અને પાછળની છાપ પાડું બાજુમાં. તો બાજુમાં પાછો આમ સિક્કો પકડવાનો અને આપણે પાછળની છાપ પાડીએ. આપણને એના ઉપરથી ખબર પડી જાય બે રૂપિયાનો સિક્કો છે, એક રૂપિયાનો છે, પચીસ પૈસાનો, પચાસ પૈસાનો, પાંચ રૂપિયાનો. એમાં બે રૂપિયા લખેલા હશે, બરાબર? તો આપણે એ બા સિક્કાને ઓળખતા શીખવાનું છે કે આ એક રૂપિયાનો સિક્કો છે. ક્યારેક આપણે વસ્તુ બહાર કાંઈ લેવા જઈએ તો આપણને ખબર પડવી જોઈએ કે આ એક રૂપિયાનો સિક્કો છે, આ પાંચનો સિક્કો કહેવાય, આ બેનો સિક્કો કહેવાય. તો આપણે આ સિક્કાઓને ઓળખવાના છે બધાએ, બરાબર? જો આ રીતે હું કઈ રીતે મેં પકડ્યો છે, કેમ હું કરું છું, બધાએ જોવાનું છે. નહીંતર તમારે સરખી છાપ પડશે નહીં. જો ધ્યાન નહીં આપો તો સરખી છાપ પડશે નહીં. એટલે આ રીતે ઘસવાનું છે, પણ ધીમે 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 આ બધી વસ્તુ આવી જવી જોઈએ. આડી પેન્સિલ રાખીને કરશો તો સરસ છાપ પડશે. જો બે રૂપિયા છે લખેલા છે ને, એમાં બે દેખાય છે બધાને? બધાને બે દેખાણા, બરાબર? તો એવી રીતે તમને હું સિક્કો આપું અને એ સિક્કાની તમારે છાપ પાડવાની છે. પછી આડાઅવળા સિક્કા બદલાવાય. દેવને આપ્યો હોય એ પાછો તીર્થ આપે, રુદ્રને આપે, એમ બધાના સિક્કામાં જુદી જુદી છાપ હોય. એક રૂપિયાના સિક્કામાં જુદી હોય, પાંચના સિક્કામાં જુદી હોય, બેના સિક્કામાં જુદી હોય. તો તમારે આ બાજુ બાજુવાળાના સિક્કા બદલાવી અને પછી એની છાપ પાડવાની. એટલે તમારા કાગળની અંદર ત્રણથી ચાર છાપ તમારે પાડવાની છે. ચાલો, બધાને હું આપું છું સિક્કા અને કાગળ લઈ અને પછી તમારે તમારા ટેબલ ઉપર.